કેન્દ્ર સરકાર દ્વારા ઇકોઝોન માટે બહાર પાડવામાં આવેલ જાહેરનામામાં ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના એકસો ને છન્નું જેટલા ગામડાઓનો સમાવેશ થતા ખૂબ મોટા પાયે ગ્રામ્ય લેવલ પર આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ આ આક્રોશ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે ગઈકાલના રોજ તાલાલા, વિસાવદર અને ખાંભાના અનેક સરપંચોએ ગ્રામસભામાં ઇકોઝોનની વિરુદ્ધમાં ઠરાવ પસાર કરતા સમગ્ર વિસ્તારમાં ઇકોઝોન નાબૂદ કરવાની માંગ વધારે મજબૂત બની છે. ત્યારે અંદાજિત આઠ વર્ષ પહેલા લડત લડી ઇકોઝોન જેવા કાળા કાયદાને સ્થગિત કરાવનારા લોકનેતા પ્રવીણ રામે આ વખતે પણ સૌથી પહેલા ઇકોઝોન જેવા કાયદાનો જાહેરમાં વિરોધ કરી રહ્યા છે. ત્યારે ઇકોઝોન મામલે આપ નેતા પ્રવીણ રામે જાહેર કરેલ અભિયાનને વેગ મળ્યો છે. ત્યારે હવે ભાજપના નેતાઓ પણ ઇકોઝોન કાયદાના વિરોધમાં ઉતર્યા છે અને આ કાયદો રદ કરવાની સરકાર પાસે માંગ કરી છે. ત્યારે આ મામલે પ્રવીણ રામે પ્રતિક્રિયા આપતા સરકારને જણાવ્યું હતું કે ભાજપના પ્રમુખોએ આ કાયદો રદ કરવાની માંગણી કરી, મતલબ કે આ કાયદો લોકોને નુકસાન કરતા છે, તો પછી ભાજપના પ્રમુખોની વાત માની ભાજપ સરકારે લોકોને નુકસાન કરતા હોય એવા ઇકોઝોનના કાયદાને તાત્કાલિક ધોરણે રદ કરવો જોઈએ.
ઓક્ટોબર અને ગાંધી જયંતિના દિવસથી ઇકોઝોનમાં આવતા તમામ એકસો છન્નું ગામડાઓની અંદર ઇકોઝોનની વિરુદ્ધના પંચાયતોના ઠરાવો થાય, વ્યક્તિગત વાંધા અરજીઓ થાય અને ઇકોઝોન નાબૂદીના બેનર સાથે ગરબાઓ રમાય, આવા વિરોધો સાથે સતત પંદર દિવસ સુધી આ અભિયાન ચલાવવાની મેં જાહેરાત કરી. ત્યારે મને આનંદ છે કે ગઈકાલે બે ઓક્ટોબરના દિવસે તાલાળા હોય, વિસાવદર હોય, ખાંભા હોય કે અન્ય તાલુકાના ઘણા બધા ગામડાઓની અંદર ઇકોઝોન વિરુદ્ધના ઠરાવો પસાર થયા છે. એ માટે હું તમામ સરપંચોને અને એમની બોડીને અભિનંદન પાઠવું છું. સાથે સાથે આવનારા દિવસોમાં વ્યક્તિગત વાંધા અરજીઓ અને જે ગરબાના પ્રોગ્રામો છે એ પણ ખૂબ સારી રીતે થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તાજેતરમાં ભાજપના મહત્વના નેતાઓ, ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના પ્રમુખો એ સરકારમાં ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણો કરી છે. એમને હું આવકારું છું, પણ પ્રશ્ન એક ત્યાં ઉપસ્થિત થાય છે કે એક બાજુ ભાજપ પોતે આવા કાળા કાયદા લાવે છે અને બીજી બાજુ સ્થાનિક ભાજપના જ નેતા, મહત્વના નેતાઓ આ કાળો કાયદો દૂર કરવા માટેની ભલામણ કરી રહ્યા છે. એમનો સીધો મતલબ તો એવો થાય છે કે ભાજપે આ કાયદો લાવતા પહેલા એમના જ સ્થાનિક મહત્વના નેતાઓને વિશ્વાસમાં લીધા નથી. જ્યારે અમુક નેતાઓને આ કાયદાની સતત જાણકારી આપી છે, એટલા માટે અમુક ભાજપના નેતાઓએ ખાંચાઓ કાઢી અને પોતાની મિલકતો પણ બહાર કાઢી દીધી છે. પરંતુ આખી ઘટના જોતા એવું લાગી રહ્યું છે કે આ કાયદાની અંદર ભાજપમાં જ મોટા પાયે અસહમતિ હોય એવું લાગી રહ્યું છે. પરંતુ જે કંઈ પણ હોય એ તો એમના અંદરની બાબત છે, એમાં આપણે પડવું નથી. પણ મહત્વની બાબત તો એ છે કે ભાજપના બંને મહત્વના નેતાઓએ, બંને મહત્વના પ્રમુખોએ જ્યારે આ ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણ કરી છે, એમનો સીધો મતલબ એવો થાય છે કે આ કાયદો ત્યાંના સ્થાનિક લોકો માટે નુકસાન કરતા છે.
અને જો આ કાયદો સ્થાનિક લોકો માટે નુકસાન કરતા હોય તો ભાજપે અમારી વાત માનીને નહીં, પણ ભાજપના એમના જ મહત્વના નેતાઓની વાત માની અને આ કાળો કાયદો તાત્કાલિક ધોરણે દૂર કરવો જોઈએ. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.